હાલો મિત્રો, આવી ગયા ખોખા વીણવા. આ હે અમારા માસી, આ મારા પપ્પા હે. બધા ડમરી ઉડાડે હે. અને સંકી બેન હે, કે મારા પપ્પા હે. બસ કઈ હેઠા મૂલી દીધા. માસીને મૂકીને પાછા આવતા રહ્યા હે. રામ રામ, જય માતાજી બધાને. આવો દિવસ થઈ ગયો હે.
રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો, આજ ખેતીવાડીનું કામ છે. મગફળીનું આપણે જો કે જમીન નીચે પડી ગઈ, એ આજ વીણવાનું કામ ચાલુ છે. અને આજે આપણે વિડીયો પણ મોડો ચાલુ કર્યો છે, કેમ કે થોડું કામકાજ વધારે હતું અને બપોરના 2 વાગી ગયા છે, નહીં, 2:30 વાગી ગયા છે. ચાલો તમને બતાવું કેવી રીતનું કામકાજ અને કયું કામકાજ ચાલુ છે આજ. અને જો કે અમારે આજ હગાવાલા પણ આવી ગયા છે મગફળીમાં કામે. જો કે હાલો ભાઈ, વારવાનું કામ ચાલુ છે. માસી, જામફળ દેવલ કયો રે? જો જામફળ, એક જામફળ ખાય, બીજું દે હજી.
તું ખાઈ જા, તું ખાઈ જા. જામફળ બહુ મીઠા હો વાડીના.
હા, એ અમારે જો
ખાવા એ પોગી જાવ અહીંયા.
ને વારવાનું કામ ચાલુ છે અને આ બાજુ જો ઢગલા કરીને મૂકી દીધા છે. મગફળી સારી છે ને?
હા, લીંબુડી બહુ સારી છે.
અને આ બાજુ મારે જો સોની બેન ને ઓલી બાજુ કંઈક જામફળ ખાવાનું ચાલુ કર્યું છે.
આઈ કે થોડા સંકી બેન ને લો.
એ આવી ગયા ભાઈ. તો કે આંટો વરી ગયા છે. ઓલી બાજુથી આપણે આ બાજુ બે ફળદા લઈ લીધા છે ને બીજા બે ફળદામાં આવતા રહ્યા છે.
ભૂખ લાગે એટલે જામફળ મીઠા લાગે કા?
જામફળે જો કે આ રીતના જામફળે હારા ભાઈ શિયાળાના.
એવું ડખ થાય, મીટર મીટર કાઢે સાંજે ને 15 દી પડી રહ્યો તો મારે ક્યાં છોકરા રોવે છે.
રામજી લેતો જાય ને ભેગું.
મારે
દૂધ ખાવા. હાલો ભાઈ, બપોરાનું ચાલુ છે. કા માસી?
બહુ સારા રોટલા બન્યા, શાક સારું છે હો. બે જાવ જેને ખાવું.
હાલો, બપોરા કરી લઈશું હવે અને પછી પાછા કામે લાગશું.
એવું ઊંધું ખાઈ જાય, શરમ થાય.
કાંઈ વાંધો નહીં.
સંકી બેન ને શરમ થાય છે કઈ.
ભાદરવા ભેંસ જેવા માણસ બેસી ગયા છે.
ના છે મારા માસી મોજીલા, મગફળી વીણવા આવી ગયા છે. આજ ભાણા ટેકો મારતા આવી. કંઈક આ બાજુ છે અમારે. બપોર પછી તો કે આવતા રહ્યા છે ને થોડી થોડી વીણી વારી છે, 10 10 કિલા જેવી. અને એક બા આ બાજુ વીણે છે મહેમાન, મોંઘેરા મહેમાન.
હે?
શેઠાણી છે ના.
શું કે?
શેઠાણી નો કહેવાય માસી, ના મ્યાંડા બી નો કહેવાય હવે.
હાલો, રાખજો ઉતાવળ માસી. અને આપણે જો કેટલી વીણી વેરી છે, તમને બાજકા દેખાય કે આપણે રાખી ઉતાવળ થોડીક. એટલે આ રીતની કોથળી ભરી વારી છે કમ્પ્લીટ. ને હવે પાછા આપણે ચાલુ કરશું. આ ધોરિયાથી આટલા જો કે પાછળ રહી ગયા છે.
હાલો મિત્રો, આવી ગયા ખોખા વીણવા. આ હે અમારા માસી, આ મારા પપ્પા હે, મારે ગયા હે અને મમ્મી આમ મારે ગયા હે બે. ને
આમ સોના ફળ છે એ હું તો આયલો હતો.
આમ સોના અહીં ક્યાં હે સુન હે.
સોના આગળ થઈ ગયા હે.
હાલો ભાઈ, હવે તો વારવાનું ચાલુ કર્યું છે. અને હવે કીધું ખડ વગરનું વહી ગયો એટલે ખડ નથી, એટલે વારવાનું વહેતું કર્યું છે ને બાસકા કાંઈક મૂકી દીધા સાઈડમાં. અને આ બધું બધા આ બાજુ જો કે બધા વારે છે.
વાડી વાડી.
શેઠાણી વારે છે એમ કહેવાય. ઘરની શેઠાણી છે અમારી, ચંપા શેઠાણી. અને પામાં રામજીભાઈ છે, રામજી શેઠ છે એમ કહેવાય. પૈણા.
બધા ડમરી ઉડાડે હે. અને સોંકી બેન હે, કે અમારા પપ્પા હે, બસ કઈ હેઠા મૂલી દીધા.
હવે આપણે પડાની અંદરથી આપણે આવતા રહ્યા છે અને અત્યારે તો કે 5 નહીં પણ 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને ચાલો આપણે જવાનું છે નવસારી સુધી. મહેમાનને મેકવા જો કે જવું જોઈશે. મારા માસીને એમને મેકવા જવાનું છે નવસારી ચોકડી લગી. અને 5:30 વાગી ગયા છે. અને આવડા બધા આવતા રહ્યા ઘર બાજુ. કાં હાલો, તૈયાર થઈ ગયા? રામજી આવવાનો છે. હાલો, રામજીને લઈ લ્યો. હાલો.
હાલો તો આમ તો હાલો. હવે તો કઈ નહીં, એટલે તને કહું કઈ ભણવામાં ધ્યાન દે ને તો કોક લઈ ગયો રૂપાળી.
હાલો, હવે મહેમાનને કીધું મેકતા આવ્યું આપણે ગામ ઢુવાવાળા.
રામજી આવે.
રામજી નથી લેવાનો હોય.
હા.
એ ફોન કરશે પાછો.
નહીં કરે.
તાર બાપા લેતા આવશે અહીંયા.
હું ધુવા લેતી જઈશ.
હે, ધુવા લેતા હોય. હે હંસા કાકીની બેન હથવારો થયો, જાવું જ જા.
આવું.
હે.
હાલ ને.
હાલો, થાઈશું વેતા હવે કે.
હમાઈ જાય નહીં, હમાઈ જાય રામજી.
હાલો ભાઈ, પહોંચી ગયા છે આપણે નવસારી ચોકડીએ અને જો કે દી પણ હાથમાં આવી ગયો છે અને સામે અમારા માસીની ઓલી સાઈડ જાય છે. કા ભાઈ રામજી? અને ઢુવા જો કે હવે 6 કિલોમીટર અહીંથી 7 કિલોમીટર જેવું ઢુવા ગામ સેટું થાય છે અને અહીંથી હવે છૂટક બીજા વાહનમાં વ્યા જશે જો કે. હાલો ભાઈ, જો કે પાછા હવે વાડીને રસ્તે ચડી ગયા છે. કા રામજી?
હા.
કે હાલ?
વાડીના રસ્તે વિયાયા.
હાલો મિત્રો, માસીને મૂકીને પાછા આવતા રહ્યા છે.
માસીને મૂકીને પાછા આવતા રહ્યા હે.
વધારે હરખું બોલ.
રામ રામ, જય માતાજી બધાને. આવો દિવસ થઈ ગયો હે.
એ હાથમાં આવી ગયો છે.
દિવસ આવી ગયો હે.
અને મહેમાનને મૂકીને
મહેમાનને મૂકીને આવ્યા હે પાછા. ને આજે પાણીપુરી બનાવવાની છે, એનો વિડીયો આજ આવશે. રામ રામ, જય માતાજી. હાલો મિત્રો, ગાદો મિટ્ટે મમ્મી ગાદો હે, ગાદો માટે આવી ગયા હોય.
દી આસમી જો કા.
દિવસની આઈસ્ક્રીમ.
અને આપણે ભૂરી ગાય હવે દોઈ લીધી છે જો કે. અને આજનો વિડીયો અહીંયા.
આજનો વિડીયો પૂરો કરશું.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો?
અમારો વિડીયો કેવો લાગ્યો? Like, share, subscribe.
Ram Ram, જય માતાજી. હવે મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરશું અને જો કે ગાય દોઈ લીધી છે અને આજનું આપણે આવું જ કંઈ કામકાજ રહ્યું છે જો કે. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે, ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાકી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.